હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં તો છે? તો મજામાં જ રહેવાનું હોય. અમારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. આજે આપણે દરિયામાં આવી ગયા છીએ. મચ્છી બચ્છી પકડવા નથી જવાનું, રેસીપી બનાવવાની છે. તો તમને જોઈને ખબર તો પડી જ ગઈ છે કે એની રેસીપી બનાવવાની છે એમ.
લે તો
તો આપણે પેલા દરિયામાં હારા કરવા પડે, આને ઘેરે હારા ન થાય એટલે દરિયામાં જ હારા થાય.
આ આપણો દરિયો.
તો આને આપણે હારા કરવાના છે. તો કેવી રીતના હારા કરીએ, આ ઝાડ ઝાડે કરીને આપણે હારા કરવાના છે. તો વિડીયોમાં બન્યા રહેજો, અમે કેવી રીતના હારા કરીએ એ જોજો.
ઈ તમને ખબર પડી જાય, ઈ તમને ખબર પડી જાય એમ. હા, ચાલો બિના ચાલો.
આપણે રાખ બાખ એવું કઈ નાખવા નથી, એમને હારા કરવાના છે ને મસ્ત મજાના
જોરદાર મેલ જોરદાર ટેસ્ટ વાળું શાક બનાવવાનું છે, બિના રહેજો, મજા આવી છે. ચાલો ભાઈ, આપણે તો દરિયામાં પૂગી જશે મસ્તીના. અને અહીંયા આપણે સીપર ગોટલી દીધું છે, પાણી જેટલું જતું એટલું ભરપૂર પાણી એ તે અસર ટોપરા.
મસ્ત મજાનું એક શીફર ગોતી લીધું.
તો હવે આમાં આપણે શાક જલ્દી લેપટાને હારા કરવાના છે કા ભાઈ?
હા,
તો આપણા લેપટા છે, આપણે લાવ્યા જીવતા, હવે હવે ઠેકડા મારતા, પણ મારા બેટા અહીંયા આવ્યા તો મરી ગયા.
પણ ત્યાંથી અહીંયા પોગો તો પછી મરી તો જાય ને.
હાલો તો
જબલા ડબલ જબલામાં પેક કરી નાખેલા હોય એટલે આપણે જો આ ખોલેલી લીધેલી છે, તો આમાં આપણે નાખી દેવાના છે લેમટા.
હા એમ તો હવે પછી આને ધોવાના છે. કાળા હતા ને હાવ, તમે જોયું ને બધા, હવે કેવો કલર આવે એ જોજો કા.
તો આપણે જો આવી રીતના સોળવાના છે, આમાં કોઈ વસ્તુ કાંઈ નાખવાની નથી, આમને સોળી જ નાખવાના છે ડાયરેક્ટ. કપડાં ધોઈને એવી રીતના આને ધોવા પડે ને તો મસ્તી ના થઈ જાય.
લેપટા બધા મસ્ત મજાના ધોવાઈ ગયા છે. અને હવે હું તમને દેખાડી દઉં એવા કલર કેવો હતો ને અત્યારે કલર કેવો થઈ ગયો છે. હજી આપણે પાંચ મિનિટ એ વાર લાગી નથી તો થઈ ગયા મસ્ત મજાના બધા ધોળા અને સફેદ એકદમ રૂડા અને રૂપાળા.
પાળા કાળા.
નકર હતા કેવા થઈ ગયા ને જોરદાર. તો પછી
હમ આપણે આવી જશે ઘેરે ને આપણે મીઠા પાણી ધોઈ નાખવાના છે અને પછી આપણે રેસીપી બનાવવાની છે, ત્યારે મળીએ. તો આપણે જો આમાં કાંઈ કાઢવાનું નથી, પણ પૂંછડા કાપી નાખવાના છે, મોટા છે ને એટલે.
ખાલી પૂછડાનું કટિંગ, બીજું કાંઈ નહીં.
હા, બીજું કાંઈ નથી કાઢવાનું.
માથું કાઢી શકો, સારો કાઢી શકો, પીસોળા શારીરિક બળાવી કાઢી શકો. આપણે ખાલી ઓનલી વન પીસોળા નથી કાઢવાના, ખાલી પૂછડા કાઢવાના છે એમ કા.
હમ તો આપણે આવી જશે આપણી જગ્યાએ ને હવે આપણે પહેલાં તો લસણવાળું મરચું બનાવવાનું છે. તો મરચું પહેલાં લસણવાળું બનાવી નાખીએ. કળિયું ફોલીને તૈયાર રાખી, તો કળી ખાંડી નાખી પહેલાં. મરચું નાખી દઈએ.
ભળી ગયું. હાલો ભાઈ, તો આવી રીતે મરચું ભેળું છે અને ભળી ગયું છે. કા કા
હા, મરચું ભેળવાનું કમ્પ્લીટ થઈ ગયું છે ને હવે આપણે એક ટમેટું લઈ લેવાનું છે. તો ટમેટું એક નાખવાનું છે. આપણે ડુંગળી ને લીલું મરચું ને એવું નથી નાખવાનું, એક ટમેટું ખાલી નાખવાનું છે. એથી ક્યારે નાખ્યું એ વિડીયોમાં બન્યા રહેજો તો જાણવા જોવા મળશે તમને.
કાંઈ હેઠું રાખો કાંઈ ધીર રાખો, તો આમ આમ કરે, આમ આમ કરે, આમ આમ કરે, આમ આમ કરે, ટમેટો તો ફોકસ ન થાય. બોલ,
ટમેટું તો એ બધે જોયેલું જ હોય એમ તો.
જો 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 ભાઈ ચીરે ભાગે. હાલો તો આપણે આ કટિંગ કરી લઈએ. કા
ટમેટા મોળાને કમ્પ્લીટ થઈ જશે ને હવે આપણે કોથમરી લઈ લેવાની છે. તો કોથમરીનું કટિંગ કરી નાખી.
ધોડું થોડોક, હજી થોડું.
હા, થોડો થાવ થોડો પેલા નાખો. ચૂલો જો હગી ગયો છે ને હવે આપણે આમાં બધો મસાલો પહેલા હેઠે ને હેઠે નાખી દેવાનો છે. તો હું હું મસાલામાં નાખવાનું છે અત્યારે એ આપણે નાખવા મળીએ બધાય. તો પહેલા આપણે નાખવાનું છે તેલ, આદુ લસણનું પેસ્ટ નાખી દઈશું, ધાણા જીરું નાખવાનું છે એક ચમચી, પછી આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખવાનું છે, પછી આપણે હળદર નાખવાની છે. તો આપણો ઘણો ખરો મસાલો બધો નખાઈ ગયો છે ને હવે આપણે નાખવાનું છે મરચું. તો મરચું નાખી દઈએ, જેટલું તીખું ખાવું હોય ને એટલું મરચું નાખી દેવાનું. મારે કેટલું તીખું ખાવાનું છે કહું એટલું. આપણો બધો મસાલો નખાઈ ગયો છે ને હવે આપણે ચમચે ચમચે આને હલાવી નાખવાનું છે. ડુંગળી, ટમેટું કે લીલું મરચું, આદુ કોઈ વસ્તુ કાંઈ નાખવાનું નથી આપણે હમણાં.
ખાલી એક આદુ લસણનું પેસ્ટ નાખ્યું છે.
હા, તો હાલો આપણું મિક્સ થઈ ગયું છે ઘણું ખરું ને હવે આપણે એને ચૂલે મૂકી દેવાનું છે. તો ચૂલે ચડાવી દઈએ.
તો આપણો મસાલો જો ઘણો ખરો એમને પાકી ગયો છે ને, આપણે થોડુંક પાણી નાખીને મરચું પકાવવાનું છે. તો પાણી નાખી દીધું. હવે આપણું પાણી બળી જાય ને ત્યાં સુધી મસ્ત મરચું પકાવવાનું છે અમને.
તમને કોઈને વરસાદ આવતી હોય તો આ ઘરે તો થોડાક.
તો આપણું પાણી જો બળી ગયું છે ને, હવે આપણે ઉપલું પાણી બીજું પણ નાખી જ દેવાનું છે. તો આપણું પાણી નંબાઈ ગયું છે ને, હવે આપણું આંધણ ઉકળી જાય ને પાણી ગરમ થઈ જાય ને ત્યાં સુધી ઢાંકીને સડવા દેવાનું છે. આપણું આંધણ ઉકળી ગયું છે તો હવે આપણે ખોલી. તો મસ્ત મજાનું આંધણ આપણું ઉકળી ગયું છે ને, હવે આપણે એમાં લેમટા ઓરી દેવાના છે. તો આપણા લેપટા જો બધા નખાઈ ગયા છે મસ્ત મજાના ને, હવે આપણે આને ઢાંકીને સડવા દેવાનું છે ને આપણું શાક સડે ત્યાં સુધીમાં લાઈક કોમેન્ટ કરવાનું બાકી હોય બધા મિત્રો કોમેન્ટ કરી દેજો ને લાઈક કરી દેજો.
કેવો મસ્ત બોલે શેકલા કા.
તો આપણું શાક અડધું સડવા આવ્યું છે, અડધું સડી જાય ને પછી આપણે એક ટમેટું મળેલું હતું એ નાખી દેવાનું છે. તો શાક જો આપણું અડધું સડી ગયું છે તો હવે આપણે ટમેટું નાખી દેવાનું છે.
આખું ટમેટું પાછળથી ટમેટું નાખવાનું કારણ શું?
આખા લેમટા રે ને ભાંગે નહીં ને મસ્ત બની જાય શાક એ.
એવું છે.
હમ
તો ટમેટું અડધું શાક સડી જાય ને તેવા નાખી દેવાનું પાછળથી, એમ આખું નહીં પાછળથી કા.
હમ હવે આપણે ઢાંકીને સડવા દેવાનું છે તો ઢાંકી દઈએ પાછા.
મસ્ત નખાઈ ગયું છે ટમેટું.
આપણું શાક સડે ને ત્યાં સુધીમાં આપણે બાજ્યાને તજ ખાંડી નાખવાના છે તો ખાંડી નાખી પેલા. તો આપણે અડધા ઉપર તો જો ખાંડાઈને નાખ્યા છે, પણ હજી અડધા ખાંડવાના છે તો ખાંડી નાખી પેલા. તો તો આપણું શાક હવે સડવા આવ્યું છે તો આપણે ખોલી અને જોઈએ કેટલું શાક સડ્યું એમ. તો આપણું શાક તો સડી ગયું છે, આપણે એટલો રસો રાખવાનો છે ને હવે આપણે ઉતારી લેવાનું છે આને. તો આપણું શાક જો મસ્ત મજાનું સડી ગયું છે અને હવે આપણે નાખી દેવાના છે એમાં ખાંડેલા ભાજ્યા ને તજ.
તજ એટલે શું કહેવાય? તો કે તજની સાયલું આવે એ લાકડાનું કા, અને બાજ્યા એટલે ફૂલડા આવે એ બાજ્યા.
અને હવે આપણે નાખી દેવાની છે કોથમરી.
વાહ, મસ્ત તમે મસ્ત શાક આપણું બની જશે ને. તમને આ રેસીપી ગમી હોય
તો આપણું જો મસ્ત મજાનું શાક બની ગયું છે અને આપણો વિડીયો પણ અહીંયા પૂરો કરી દઈશું. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વિડીયોમાં. તો જય માતાજી, બાય.
દેખાડવું તો પડે ને, દેખાડ્યા વગરનું શાક તો કોક એમ ને કે આ હરખું તો દેખાડ્યું નહીં. તો ભાઈ તો તેલ બેલ બધું આવી ગયું છે આપણે મસ્ત.
હમ આપણે મસ્ત મજાનું બની ગયું છે શાક,
વાહ, કાંઈ ઘટે?
કઈ ન ઘટે હો.
તો આ વિડીયો હકીકતનો ગમ્યો હોય તો લાઈક અને કોમેન્ટ ચોક્કસ ના ચોક્કસ કરી દેજો. તો હવે બાય બાય.
બાય.